તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશું. આજ આપણે વહેલી સવારે ઉઠી ગયા છીએ, ડાયરેક્ટ મોલે આવી ગયા. ધંધો પહેલાં, પછી બીજું બધું. જોઈએ, આપણે મોલમાં આવી ગયા. આપણે જોઈએ બારોબારનો વ્યૂ. અત્યારે મોર્નિંગમાં વ્યૂ અહીંયા તમને બતાવું. જોઈ લો, કેમ છે બાકી વ્યૂ? આ તો લોકેશન જ કંઈક અલગ છે હો ભાઈ. જોઈ લ્યો. આજ આપણે વહેલા ઉઠી ગયા છીએ. એક ભાઈ તો આવે એમ, એ નહોતી આવ્યો, આપણે વહેલું ઉઠવું પડે એમ હતું. આપણે આવી ગયા છીએ પાછા હતા ત્યાં. જોઈ લ્યો, એ કોમ્પ્યુટર ને એ મોલ. પાછા હતા ત્યાં બિહાર દીધા. શું કરવા, બુધવાર છે તો રજા નથી મળતી. બોલો, આપણે ચા પાણી પીતા આવીએ, બરોબર? હાલો જઈએ. આ પાણી પી લે, પછી એકાદી ફાંકી ખાઈ લઈએ. તો આપણે ચા પાણી લઈને અહીંયા જ આવતા રહ્યા. આ ગરાગુ જો ને, હક નથી લેવા દેતા, ચા ચાય નથી પીવા દેતા. આ આપણા ખાસ મિત્ર હે, ભાઈબંધ હે, જોઈ લ્યો. મહાદેવ, શું કે તમારી સુપ્રભાત?
મહાદેવ મહાદેવ. હા,
શું કે તમારી સુપ્રભાત?
મજા મળ્યું ને.
મિત્રો, હમણાં કાલનો વીડિયો નખાવાનો હતો, આપણે થોડુંક કામ હતું. કાલ જો આ બધી ગોઠવું હતું, બિસ્કીટ હતા, ફૂલ ગોળા કરી દીધા. એટલે બાલાજી તો હજી ખાલી જ પડ્યું છે, માલ આવ્યો છે નહીં એટલે બધું ખાલી પડ્યું છે. આ બધું ફૂલ છે બિસ્કીટ. એટલે કાલ થોડોક ટાઈમ મળ્યો નહોતો, બધું યાર જોવું પડે ને યાર, પછી ધંધોય કરવો હોય ને. મિત્રો, આપણા જો આશીષભાઈ આવી ગયા ઉઠીને. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું છે, ફાકી બાકી ખવડાવી દો. હાલો તો
મજા આયા. કામ ધંધે અટકી જાય છે.
સવારમાં મારા ભાઈએ મને ઉઠાડી દીધો, મને કે મારે કલાકે ખુઈ જવું છે, કે તું ઉઠી જાય કે
યાર થાકી ગયો તો પછી શું કરું?
એવું હતું.
શાબાશ બેટા.
મિત્રો, આપણે પાછા ફ્રેશ થઈને આવી ગયા છીએ જો પાછા મોલમાં. આશીષભાઈ ને હાર્દિકભાઈ જો કઈ કાગળિયા ગોથા મારે. શું છે હાર્દિકભાઈ?
બિલ છે મારો ભાઈ, પૈસા હોય તો દે. હાલે હાલે, માલ લઈ જા તું.
આશીષભાઈ જો ફાંકી ખાઈને બેઠા.
રોકડા ઉપાડ, રોકડા પૈસા.
એને મારે શું કરવા? પૈસા બોલો, પૈસા પૈસા બોલો. એ કાગળ ને શું?
એ ઉડ્યા ઉડ્યા.
ઘર ભેગું થાને ભાઈ.
બારોબાર નો વ્યૂ જોઈએ આપણે કેવો છે. ઈ ચકલા બોલે છે.
હાલો ચા પાણી પીતા આવીએ. તો શેઠ પાસેથી આપણે ચા પીધી. આપણા શેઠ જોઈ બેઠા. શું છે શેઠ, મજામાં?
મજામાં.
મજામાં. શું ચાલે તો તમારી જિંદગીમાં શું ચાલે એમ?
અમારા જિંદગીમાં હાલો જરા.
હે, આપણો ગોવિંદો શું છે ગોવિંદા?
એ આ અમારો ભાણો છે.
ચા તો પીવા દઈએ.
તે પૈસા બહુ ખાય.
આ આ શેઠિયા માણા હો ભાઈ.
ના ના.
મિત્રો આપણે બેઠા બેઠા ચા પી લઈએ હવે. મંગીલાલ ને જો આવી ગયા. આ આપણો અડ્ડો હે. હાર્દિકભાઈ બેઠા બેઠા હિસાબ કરે ને ફાકીનો ઢગલો પડ્યો હો ભાઈ. અને આ ગ્રાહક આવી ગયા જો.
बिना पैसा के दे दो सिगरेट, बिना पैसा के सिगरेट दे दो।
હે બહેન, શું બનાવવાનું છે જમવાનું? હે, કઈ ખીચડી?
સ્વામિનારાયણ ખીચડી જિંદાબાદ.
આ જોઈ લે, આને સિગરેટ પીતા આવડતું ને સિગરેટ પીવા આવ્યો હે આજે. આપણો ગોવિંદો પાછો ફાટી વરો વેરી ગયો છે, જોઈ લ્યો. હે આશીષભાઈ આપણા વિના રહી નથી શકતા. જોઈ લ્યો આશીષભાઈ હો, કમાકા બોલે હો, કમાકા બોલે. હાય તારી ટે ટે ટે. જો આપણો એક ભાઈબંધ આવ્યો છે, આપણો સબસ્ક્રાઇબ છે, નેપાળ થી આપણાને મળવા આવ્યો છે.
સાગર હે.
સાગર, રામ રામ, કેમ છે?
રામ રામ. અરે મજા આવે છે. લેનો આવશે.
ચીકી લેવાની છે, ચીકી લેવી છે. આ જોઈ લો, નેપાળનો માળા હે હો. આ આપણો આશીષભાઈ, ઈ એ નેપાળનો જ છે લગભગ તો. ઈ બદામ ખાવા આવ્યો છે, બદામ.
ये खजूर है भाई, ये खाया करो.
ખજૂર છે.
हाँ हाँ जी,
જય ગિરનારી બોલ દે, જય ગિરનારી,
ये तीस रुपये का है मात्र, सस्ता मिलता है। आ जाओ इधर खरीदने के लिए.
જય ગિરનારી બોલ, જય ગિરનારી.
जय गिरनारी.
આપણા વિડીયો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો તું.
हाँ भाई का वीडियो लाइक एंड सब्सक्राइब कर दीजिए. हाँ, ज़्यादा से ज़्यादा फॉलो कीजिए, शेयर करो, शेयर करो.
હા.